કાપોદ્રામાં ભુવાએ વિધિના નામે પરિણીતા પર બળાત્કાર ગુજાર્યો, પોલીસે આરોપીની ધરપકડ કરી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભરત કડવા કુંજડિયા નામના ભુવાએ ઓગણીસ જાન્યુઆરીએ પરિણીતાના ઘરે રોકાણ કર્યું હતું. તેણે વિધિના બહાને દંપતીને અન્ય રૂમમાં બેસાડી અંધારું કરી દીવો સળગાવી મંત્ર બોલવાનું શરૂ કર્યું. ભુવાએ પરિણીતાની આંખે રુદ્રાક્ષ અડાડી તેને વશમાં કરી લીધી. બાદમાં દંપતીને નિર્વસ્ત્ર થવાનું કહી વારાફરતી ખોળામાં બેસાડ્યા. પતિને બહાર મોકલી ભુવાએ પરિણીતાને બાહોમાં જકડી અશ્લીલ હરકતો કરી અને બળાત્કાર ગુજાર્યો. પીડિતાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી ભરત કડવા કુંજડિયાની અમરેલીથી ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લો અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોલીસ શ્રી એમ બી અવસુરા, કાપોદ્રા પોલીસ સ્ટેશનના કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધું વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એને એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેખિત
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોના
હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં લખાણ કર્યું છે. જે છે તે.
આ બધું મીડિયા બંધ કરવું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
હાથ લે, હાથ લે, પગે લાગે.
હા.